હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં ફરીથી. આપણે આવી ગયા છીએ પાછા તમને હસાવવા માટે. એન્ડ અત્યારના આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે ફરીથી પાછા આજે ઓફિસ જવાનું છે. ઓફિસ થોડું કામ છે, બરાબર. અને મારી બેન ને એ લોકો આવ્યા છે વેકેશન કરવા માટે, બેનને ભાણેજ નહીં. હવે એ લોકો આખો દિવસ ઘરે જલસા કરશે, આપણે ઓફિસે થોડું કામ કરી આવી, બરાબર. બપોરે આવીને પછી પાછા એમની સાથે જમશું ને મજાક મસ્તી કરશું, બરાબર. તો આજનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે ને આજે બધા મહેમાન છે, બેન ને ભાણેજ ને બધા આવ્યા છે રોકાવા. એટલે જોઈ વનરાજભાઈ ને અમારા ભાણકીબા શું મજા કરે છે બે જણા. હવે જોઈ, આજ પહેલો દિવસ છે, હજી તો મજા કરે છે કે આજથી જ ધમપછાડા ચાલુ થઈ જાય છે કે એ જોઈ હવે ખબર પડે કે બેયના શું ખેલ છે. બાકી કયો શું ચાલે છે? બાકી તમને આજે મને એવું લાગે છે કે આજે ફૂલ મજા આવશે, એ બે જણા ફૂલ તોફાન કરવાના છે એવું લાગે છે. કારણ કે બે જણા કાલ સાંજના અમે મીઠાપુર પહોંચ્યા અને પહોંચીને પછી શાંતિ ધબધબાટી ચાલુ થઈ ગયા છે. અમારા વનરાજભાઈના પાછળના અમારા રૂમમાં બધા રમકડા પડ્યા હતા, એ રમકડાનો ખજાનો બધો નીકળી ગયો છે. અને બે અમારી પાસે બે સાયકલ છે, બે એક બેયને એક જ સાયકલમાં બેસવું હોય, એટલે સાયકલમાં બેસવા માટે કાલે બાંધતા હતા. તો જોઈએ આગળ શું થાય છે શું નહીં, બન્યા રહેજો બ્લોગમાં, તમને મજા આવવાની છે, બરાબર. ચાલો, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારો બ્લોગમાં. આપણે પહોંચી ગયા છીએ ઘરે. સવારે ઘરેથી નીકળ્યા એ પ્રમાણે કામ ઘણું બધું હતું નહોતું, પણ પછી બપોરે આપણે તો ઘરે જવાનું નહીં, કારણ કે મારે થોડું કામ હતું ને એટલે નીકળી શક્યો નહીં. એન્ડ હવે અત્યારે આપણે પહોંચ્યા છીએ. જોઈએ હવે આ લોકો બહાર તો તમને બતાવું આવી કંઈક સ્થિતિ છે, બરાબર. અને આગલી ડેલી ખુલી છે. અહીંયા આવી રીતે જુઓ, તમે જોઈ શકો છો આ બ્રશ બ્રશ ને બધી ઉડે છે. ને હવે શું આપણને કંઈ ખબર નથી, આપણે હજી પહોંચ્યા છે, પહોંચીને અને ખબર પડે છે તો પરિસ્થિતિ સારી, પણ ઘરમાં છે સન્નાટો, કોઈ દેખાતા છે નહીં. વનરાજ જોઈ ચાલો આપણને ખબર પડે શું.
પહોંચી ગયા છે આપણે ઘરે. બાયણું બંધ છે, બરાબર. જોઈએ હવે આ લોકો શું કરતા હોય.
આ આ લઈ લ્યો, જો આ રહ્યો. આ રહ્યો, આ લઈ લે. મોઢે લગાડ લ્યો.
જો તમે જો
હાલો. દેખ, આમ જો આટલો બધો લગાડે એમ હરખો લગાડે.
જુઓ તમે આ લોકોના જલસા જુઓ. છે આ લોકોને કઈ વાંધો છે? હે, જુઓ તમે કેવા જલસા કરે છે.
આઈ કર દે.
પાવડર પાવડર લગાડી. બહાર જાવ છો તમે?
હા,
બહાર જવાના છો? બહાર જવાના છો?
ગરમી લાગે છે એટલે કે ગરમી લાગે છે એટલે પાવડર લગાડે છે.
હે ના નીકી, આ નીકી અત્યારે આ છ સવા છ વાગ્યા યાર, અત્યારે આ એસી.
યાર ગરમી તો તું જો, ગરમી કેવી છે, ગરમીમાં એસી ન હોય તો ક્યારે કરીએ?
પણ આ નીકી તમે આ તું બહાર નીકળ તો તને ખબર પડે ને
પણ બહાર ગરમી જેવી છે, શું નીકળું
શું બહાર ગરમી એવી છે. આ મિત્રો તમે આ જુઓ, તમે આ કેવી વાત કરે છે. અત્યારના વાગ્યા છે, તમને બતાવું. આ જુઓ, આ સવા છ વાગ્યા છે, બરાબર. હું હજી આવ્યો અને આવીને ઘરમાં જોયું તો એસી ચાલુ, બરાબર.
યાર? તો ગરમીની એસી ના કરી,
અત્યારે છવ્વીસ છવ્વીસ ઉપર આ લોકો એસી ચાલુ રાખીને બેઠા છે, બરાબર, રૂમમાં. પણ તમને ગરમી લાગે છે તો તમે બહાર નીકળો, બહાર બેસો, બહારના કુદરતી વાતાવરણની હવા લ્યો. અહીંયા ઘરમાં એસી ચાલુ રાખીને બેહવાનું અત્યારે આમાં અત્યારે અત્યારે અહીંયા બેસવાની કઈ સિઝન છે?
પણ અત્યારે બહાર ગરમી છે એટલે તો અંદર એસી ચાલુ કરીને બેઠા છે.
હે ક્યાં
અલે વનરાજ, આમ જો અહીંયા ઠંડો પવન આવે છે ને, ગર હે બહાર ગરમી લાગે છે ને, બગીચે જવું છે ને આપણે, આ બેસી જવા. હાલો અલે હાલો, તો અત્યારે જ એસી ચાલુ કરવાનું હોય ને ગરમીમાં જ તે.
એમને અત્યારે તમે લોકો આ એસી સાંજના છ વાગ્યા, અત્યારે આ તમે એસી ચાલુ કરીને બેઠા છો.
હા તો લે, ગરમીની સિઝનમાં જ એસી ચાલુ હોય ને, એમાં શું થઈ ગયું? એ લોકોને અમદાવાદમાં કેટલી અમદાવાદમાં કેટલી ગરમી હોય, એ લોકોને ટેવ હોય.
પણ મી આ લોકોને
હા,
દીદીને એ લોકો સાત વાગ્યા સુધી એસી માં રહે છે. તો અત્યારે તો હજી સવા છ જ થયા છે.
પણ આ લોકોને સમજાવો, આને આને સમજાવો, આ અમદાવાદ નથી પણ મનાલી, તું તો તને તો સમજાય કે નહીં, આ અમદાવાદ નથી, આ મીઠાપુર છે, અહીંયા એવી નો હોય.
પણ હજી સવા છ. પણ એને આદત હોય.
મને ગરમી લાગે, હું બહાર હજી જો હું હમણાં આના ખાલી કપડાં લઈને આવી ને એટલી વારમાં મને પરસેવો વળી ગયો, મને એટલી ગરમી લાગે છે.
જોજી.
પણ અમદાવાદ નીકી, આ આ અમદાવાદ નથી, આ મીઠાપુર છે.
ઈ વાત તારી બરોબર.
તમે બહાર જાવ તો તમને ખબર પડે કે બહાર.
હા,
મિત્રો આમાં તમે જેટલા જેટલા લોકો મીઠાપુરમાં રહેતા હોય એટલે કમેન્ટ કરીને કહેજો, બરાબર.
તારી વાત બધી બરોબર.
અને આપણે મીઠાપુર આપણા ઘરે જેટલા લોકો મહેમાન થઈને આવ્યા હોય એ લોકોએ કમેન્ટ કરજો કે સાંજે છ વાગે મીઠાપુરમાં ઠંડી હોય કે ગરમી હોય કે શું હોય સિઝન. અત્યારે આ સવા છ, મેં તમને હમણાં ઘડિયાળ બતાવ્યું, સવા છ વાગ્યા છે અને આ લોકો સવા છ વાગ્યા આ અમદાવાદનું ટેમ્પરેચર મીઠાપુરમાં માપે છે. અમદાવાદના ટેમ્પરેચર મુજબ અહીંયા આ લોકો એસી ચાલુ કરીને બેઠા છે, બરાબર?
હવે
અરે ભાઈ,
અરે
શિયાળામાં તો એસી કરવાના નથી, હવે અમે
હા,
પણ શિયા શિયાળામાં એસી ન કરવાનું હોય નિકી, પણ આ ઉનાળો છે, એસી ઉનાળામાં જ કરવાનું હોય.
ઉનાળામાં જ કરીએ ને.
પણ અહીંયા અત્યારે બરાબર ઉનાળામાં એસી કરવાનું હોય, પણ પણ ઉનાળામાં એસી, આ આમ તમારું આ કાંઈ ગણિત મને સમજાતું જ નથી કઈ રીતનું.
તો અમે ઉનાળામાં જ ચાલુ કરીને, અમે ક્યારે ચાલુ કરીએ? એ એવું જ હોય, એ ગરમી ઉનાળા ધુરાસ.
ઉનાળામાં એસી ચાલુ કરવાનું હોય એ વાત વાંધો નહીં, બરાબર. પણ આ શિયા અહીંયા અત્યારે અત્યારનું ટેમ્પરેચર કેટલું હોય મીઠાપુરમાં? તમે બહાર
ઈ જો હું બહાર
તાર શું જોઈએ?
તમે
અભી આપો આપો આપો.
ન જાઉં, મને ગરમી લાગે ભાઈ.
તમે બહાર જાઓ તો તમને ખબર.
હું હમણાં રાત્રે ઠંડો પવન આવશે ને પછી હું બહાર જઈશ, ત્યાં સુધી હું બહાર નહીં જાઉં.
પણ મિત્રો આ કેવી વાત કરે છે, ત્યાં લગીમાં તો હું હું ઠંડો પડી જઈશ.
જો સાંભળો, જો સાંભળો,
જ્યાં લગી આને ઠંડો પવન નહીં આવે ત્યાં લગીમાં તો હું ઠંડો થઈ જઈશ, મને એવું લાગે છે.
જો સાંભળો, સાંભળો, જો વનરાજ, ઠંડી એસી ની હવા મસ્ત લાગે છે ને? હા, ઠંડી હવા સરસ લાગે છે ને?
બોલો બોલો, જોઈ લ્યો આ લોકો એમને આ ઘરમાં આમ તમે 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 જોવો ઘરમાં બિસ્લેરીની બોટલો આ કોણ આવી?
વિશુ, સરસ લાગે છે ને ઠંડી હવા? જો છોકરાવે હા પાડે છે
તમે લોકો કઈ આ કઈ
તો મેમાં હું આવી છું અહીંયા, હું આરામ કરવા આવી છું, તો મને આરામ જોઈને,
અમે અમે આખું અમે આખું કાર્ટૂન લીધું છે, આખું કાર્ટૂન બિસ્લેરીનું લીધું.
હે?
અમે
અને હું
એટલે
ક્યાંક ફરવા જાય,
આરામ
કાર્ટૂન તમે કોને પૂછીને મગાવ્યું?
અમે ફરવા જાય તો નાના છોકરાઓને નાની નાની બોટલ હોય ને તો પર્સમાં આસાનીથી.
નાની બોટલ ના જોઈ. હવે આવડી આટલી આટલી મોટી બોટલનો તમે વજન જો, કેટલો વજન છે.
હા હા,
હવે આટલો મોટો વજન લઈને શું કઈ ફરવાનું અમારે?
પણ એના માટે કાંઈ પાણીના કાર્ટૂન બતાવ બતાવ તો તું મને બતાવ બતાવ કઈ જગ્યાએ રાખ્યું
એ રહ્યું, ખોટું નથી બોલતી. એ રહ્યું, ઉભા રહ્યો, લઈ આવો.
આ ઘરનું? મને આ મારા મારા ઘરમાં મને અડધી વસ્તુ ખબર નથી હોતી, આ લોકો શું શું લઈ રાખે છે મારી
અમે અડધું તો પી ગયા, તમને હવે
આમ જો છોકરા કેટલા શાંતિ પાણી પીવે.
પાસે.
આમ જો ઠંડુ પાણી કેટલું સરસ, નાની બોટલ હોય ને તો છોકરાઓને પાણી પીવું ફાવે,
અમે અડધું તો પી ગયા.
પણ આ પાણીના કાર્ટૂન લેવાના આ લોકોને મિત્રો તમે સમજાવો કે આમાં હું નિકી હું ટાટામાં નોકરી કરું છું, કઈ મેં ટાટા વેચાતી નથી લઈ લીધી.
એવું જ હોય.
આ મારે દર વખતે આ જ લપ કરવાની.
હવે ભાણેજડા,
આ મારે તો મારે મારી ઘરવાળી હારે મારે ઘરવાળીને એસી નખાવવું છે રસોડામાં, એટલે મારે તો એની હારે એ લપ કરવાની. આ મારી બેન આવી તો મારે તો મારી બેન હારે એ જ લપ કરવાની. મારે તો આ
પણ તમે તો ઓફિસમાં એસી માં રહીને આવો છો, એટલે અમે તો ઘરમાં એસી રાખી જ ને ચાલુ.
હા,
પણ ઓફિસમાં તો હું તો મિત્રો આ લોકોને સમજાવો, હું કેમિકલ કંપનીમાં કામ કરું છું.
આમ જો છોકરાઓ કેટલા પાણી શાંતિથી પીવે. જો એની જાતે નાની બોટલ હોય ને તો જાતે પાણી પી શકે,
હા,
પણ તો ભાઈ સાહેબ મારી વાત સાંભળો મિત્રો, તમે તમે મારી વાતથી સહેમત હોય તો કીજો.
અને મોટા હોય ને તેના નાકમાં પાણી વયું જાય, ઢોરાઈ જાય.
મિત્ર, જે લોકોને પાણીની દસ રૂપિયાવાળી બોટલ હોય, આપણે દસ રૂપિયાવાળી બોટલ લઈ લીધી, દસ રૂપિયાવાળી બોટલ લઈ અને પછી ખાલી થાય તો આપણે પાછી ભરીને રાખી દઈએ તો છોકરું સમજી ન જાય. એના આટલું કાંઈ આખું કાર્ટૂન લેવાનું હોય, છોકરાને ખબર પડે કે આ બિસ્લેરી છે કે આ કે તે કે એની બદલે બોલો આ લોકો તો લોટ સાહેબના દીકરા બે જણી આખું કાર્ટૂન મંગાવી લીધું. હા, નો ડાઉટ આપણે અહીંયા પાણીવાળો આવે છે, તમે એને એમ કયો પાણી આપી જાજો તો એ તો સાહેબના નામથી એમ કે હાલો કાંઈ વાંધો નહીં, સાહેબે મંગાવ્યું છે ને મેડમે કીધું એટલે એમ કરીને એ તો પાણીના કાર્ટૂન દઈ જવાનો છે. તો આખું ઓલી બોટલનું જ કાર્ટૂન મંગાવી લીધું.
પણ અને અત્યારે ઉનાળો છે, ઘડી ઘડી સીસા ભરવા પડે તો ફ્રીજમાં આપણે આસાનીથી આ મૂકી દઈ શકી.
ઉનાળો છે અને સારું.
અને નાના છોકરા હોય ને, નાની બોટલ હોય ને તો જાતે ઈ એને ઈચ્છા થાય કે હું પાણી પી લો, પાણી પી.
પી લો, હા,
જો તારી સામે તે આ છે ને આખી બોટલ પી ગયો, આટલું પાણી વધ્યું. ઈ બાને એટલું પાણી પીવી નહીં, અમથા ઓછું પાણી પીવે.
પાણી પીવે. અમથા ઓછું પાણી પીતા હોય.
આમાં ઈ બાને છે ને એટલું ઈ પાણી પીતા રહીએ. હવે ક્યારે ખાલી થાય, ક્યારે પાણીની બોટલ ભરી, ક્યારે મૂકી.
બોલો તમે મિત્રો કમેન્ટ કરીને આ લોકોને સમજાવો. મિત્રો તમે આ મારો બ્લોગ જે જે લોકો જોતા હોય અને મારી વાતથી સહેમત હોય કે આની વાતથી સહેમત હોય એ તમે લોકો આને કયો કમેન્ટ કરીને કે આ આવી રીતે ન હોય. તમે તમે આ હું
તમે ચાલુ રાખજો, એ ભલે કે તમે એસી ચાલુ રાખજો તમ તમારે.
તું છે ને તું છે ને મારા ઘરે આવીશ ને તો હું તને એસી માં જ બેસાડીશ તમ તારે.
એટલે અમારે શું અમારે અમારા ઘર એટલે તમારો કહેવાનો મતલબ અમારા ઘરે એસી નથી એમ?
ના, હું તું મને ના પાડસ ને એસી ચાલુ કરવાની, મારા ઘરે આવીશ ને તો હું તને છે ને એસી માં જ બેસાડીશ.
પણ આ કઈ રીતની વાત કરો છો તમે હવે?
એ તમને નહીં સમજાય, એ ભલે એસી ચાલુ
તને ન સમજે.
બસ આ મનાલી પાસે મિત્રો એક જ ટોપિક હોય, તમને નહીં સમજાય, તમને નહીં સમજાય, તમને જે વાત.
રાખે બસ. આ તો સાચી જ વાત છે, ભલે ને ચાલુ રાખે. દીદી તમે ચાલુ રાખજો, ભલે રહ્યું ચાલુ.
હા,
બોલો દીદી તમે ચાલુ રાખજો, કુલદીપભાઈ નું જે થવાનું હોય થાય, કાંઈ વાંધો નહીં, ભલે થાય, ચાલુ રાખજો.
અરે પણ એને ગરમી થાય તો ભલે ને ચાલુ કર.
મને આમ તો જો હજી આમ જો એસી ચાલુ છે તેમ તોય હું નીતરું છું.
જો આમ જો જોજી.
આમ જો
એટલે આ કઈ આ મને ગદનું આ મને ભાઈ તમે મિત્રો તમે આ મારા તમે આમાં કમેન્ટ કરીને કયો આ લોકોને, આ લોકોને કયો, આને કઈ ખબર પડતી નથી અત્યારે સાંજના.
તું છે ને
તમે આ તમે જોઈ શકો છો કેટલા મિત્રો, હું તમે જોજો લાઈવ તમને બતાવું છું કેટલા વાગ્યા છે અત્યારે. અત્યારના તમે મને જોઈને કહેજો, ભૂલતા નહીં, બરાબર? અને અત્યારે અમારા ઘરે તમને આ લાઈવ તમે જોઈ શકો છો, જુઓ એસી ચાલુ છે.
આમ જો છે ને આ લોકો સાથે, હા, જો કેટલું એન્જોય થી રમે છે એ લોકો.
એસીમાં તો છોકરા મસ્તી મજાક કરવાના જ છે અને આ લોકોને પણ એન્જોય મિત્રો, આ આ એસી કેટલું ખતરનાક છે છોકરા માટે, આ લોકોને કાંઈ સમજાતું નથી કાંઈ.
જો કેટલું એન્જોય થી રમી રહ્યો આમ જો.
પણ જો એસી ખતરનાક ક્યારે હોય? ફૂલ ટેમ્પરેચર નથી, સત્યાવીસ છે, છવ્વીસ છે, છવ્વીસ થી ત્રીસ ની વચ્ચે હોય ને તો કઈ નડે નહીં.
હમ
એટલે અમે અત્યારે છવ્વીસ છે, પણ આમ તો અમે ત્રીસ જ રાખ, સત્યાવીસ જ રાખી, સોરી.
હા હા એ બસ એ એટલે એવું કોણે કીધું નોર્મલ ટેમ્પરેચર?
રમ પૈસા
ડોક્ટરે કીધું છે.
બોલો બોલો બોલો, ડોક્ટરે કીધું છે કે પચીસ છવ્વીસ સત્યાવીસ નોર્મલ ટેમ્પરેચર છે, એટલે તમે ચોવીસ કલાક ચાલુ રાખો. હે ચોવીસ કલાક ચાલુ રાખો ને.
હા, તો પણ જો છોકરા ચોવીસ કલાક
ચોવીસ કલાક ને છોકરાઓને ગરમી થાય, મોટાને ગરમી થાય,
હમણાં ઠંડુ વાતાવરણ થઈ જશે, સાડા સાત વાગી જશે એટલે બહાર જાશું, પવન આવે ને ત્યારે છોકરા.
હજી તો સાડા સાત વાગે અમારું એસી બંધ થશે અને પછી રાતના પાછી તમને ગરમી થાય એટલે પાછું તમે એસી ચાલુ કરી દે.
પણ રાત્રે તો આપણે દસ અગિયાર વાગે શું શું ને ત્યાં સુધી તો એસી બંધ રહેશે તારું.
કરવાનું જ હોય.
પછી આપણે દસ અગિયાર વાગે હું શું.
એટલે કુલ કુલ મળીને મારું એસી ખાલી ત્રણ કલાક જ બંધ રહેશે, બરાબર? સાડા સાતે આ લોકો બંધ કરી લે, સાડા આઠ, સાડા નવ ને સાડા દસ, પછી અગિયાર વાગે સુવાનો ટાઈમ થઈ જશે એટલે આ લોકો પાછું એસી ચાલુ કરી દેશે.
હમ બરાબર.
હમ બરાબર.
પણ તમે જ કયો, મહેમાન આવ્યા હોય તો મહેમાનને જેમ કરવું એમ કરવા દેવાય કે નહીં?
હાલે કહી દે.
આ તમે મિત્રો તમારા ઘરે કોઈને મહેમાન જોતા હોય તો તમે તમારે કહેજો, મારી પાસે ફોર વ્હીલ છે, હું મૂકી જઈશ મહેમાનને તમારા ઘરે, બરોબર?
એમ કોઈને ન જોતા હોય.
મને એમ નથી જાવ, તને ના પોસાતું હોય તો તું મને કહી દેજે.
હા,
એટલે નો પોસાતું હોય એનો સવાલ નથી કઈ. આમાં આમાં મિત્રો લાઇટ બિલ ભરવા કોણ આવશે? અમારે મારે તો આ જ કરવાનું.
જો છોકરા કેટલી મજા કરે છે, તું જો આમ જો કેવી મજા આવે.
એને કેવી મજા આવે છે આમ જોવો તમે.
આમાં ભલ ભલા, બસ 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 બસ, આમાં ભલ ભલા માણાને પરસેવો જ વળે.
હાલે હાલે, આનાથી
એમ નહીં, આ એટલે એટલે આ છોકરા આવા જમ્પિંગ કરે ગાદલા ઉપર, બરાબર?
હાલે તું આનાથી હાલે, હાલે તું આનાથી
એટલે એને પરસેવો ન વળે એના હાટું
આય
હા હા જ તો
આપણે એસી ચાલુ રાખવાનું. પેલા છોકરાઓને જમ્પિંગ કરાવવાનું, જમ્પિંગ છોકરાઓને પરસેવો વળે, પરસેવો ન વળે એના હાટું આપણે એસી ચાલુ રાખવાનું.
આ રહી તારી તારી આઈ રહી. મીસુ એને એ રીતે આ મોટી મોટી.
આ તમારું કઈ રીતનું ગણિત છે આ કાંઈ મને સમજાતું નથી, બરાબર?
અરે તમને નહીં સમજાય.
આ લેડીઝ નું ગણિત છે, ઈ
આ
હા,
લેડીઝ ને સમજે.
મિત્રો હું તો કોઈ દી સમજી ન શક્યો આ લોકોને, બરોબર? આ મારો બ્લોગ જે જે લોકો જોતા હોય એ જે જે લોકોને આ વાત ગળે ઉતરતી હોય ને જે જે લોકોને મગજમાં બેસતું હોય એ કમેન્ટ કરીને જણાવજો, બરાબર? બાકીના લોકો હવે આમાં મારું મારું મગજ ખરેખર મારું કાંઈ મગજ કામ કરતું નથી, બરાબર? આ લોકોને શું કરવું છે શું નથી કરવું કાંઈ મને કોઈ વસ્તુ સમજાતી નથી. હું અહીંયા આવ્યો અત્યારે તો આમ એમ કહેવાય ને કે મારું આમ આમ ત્રાહિમામ થઈ ગયું મારું મગજ. હવે હવે શું કરવું શું નહીં કાંઈ સમજાતું નથી.
એક છે ને, એક કામ કર,
સાંજના છ વાગે આ લોકો એસી ચાલુ કરીને બેઠા છે.
એક એક કામ કર, ભાભી જેમ કહેતા હતા કે રસોડામાં એસી નખાવવું છે, તો તું રસોડામાં એસી નખાવી દે.
હા હા, પછી
એટલે રસોડામાં એસી ચાલુ કરીને તને નવી નવી વાનગી ખવડાવે રાખશું, તો તારા રૂમમાં એસી ચાલુ કરીને નહીં બેસી અમે. ઈ આઈડિયા તો મસ્ત છે ને.
શું કહેશ તું? હું કહેશ તું?
રસોડામાં આપણે એસી નખાવી લઈ, બરાબર?
હા
હે, રસોડામાં એસી ચાલુ હોય, હવે રસોડામાં કાંઈક તો કામ કરવાનું, તને બધી રોજ નવી નવી વાનગી બનાવીને ખવડાવશું.
હા,
કેમ ભાભી તમારું?
ભાઈ સાહેબ મારે
ભાભી તમારું શું કેવું?
બરાબર જ છે, સાચી વાત જ છે.
મારે
તો શું એસી ચાલુ હોય તો તને નવી નવી વાનગી ખવડાવવા મળશે અને તને ખાવા મળશે નવી નવી વાનગી.
મારે ભાઈ મારે નથી ખાવી નવી વાનગી બાપા.
હવે તને રૂમમાં એસી ચાલુ હોય તો પ્રોબ્લેમ, રસોડામાં એસી તારે નાખવું નથી. હવે આવી ગરમીના બહાર શું કરવું અમારે?
એટલે બારે કુદરતી વાત કે બારે કુદરતી વાતાવરણ, કુદરતી પવન, તું ત્યાં જો.
કુદરતી વાતાવરણ તો કુદરતમાં ગરમી છે તો અહીંયા ગરમ જ પવન આવે, કે કુદરતી વાતાવરણમાં તડકાની કોઈ ઠંડી હવા ન મળે?
પણ મિત્રો આ છે ને અમદાવાદથી આવી છે, આની સાયકોલોજી આના મગજમાં ઓલી બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ ડિગ્રી તાપમાન આના મગજમાં ઘૂસી ગયું છે. આને કયો તમે સમજાવો આને કે ભાઈ તું અહીંયા બહાર નીકળ તો તને ખબર પડે કે અહીંયા શું ટેમ્પરેચર છે, બરાબર?
હું બહાર નીકળીશ, મેં તને કીધું, હું હમણાં સાત સાડા સાત થાય ને એટલે હું બહાર જાઉં કે થોડીક ઠંડી થઈ જાય ને એટલે થોડો થોડો ઠંડો પવન આવે એટલે પછી હું બહાર જઈશ.
બોલો.
જ્યાં સુધી હું બહાર મને
એમ નહીં બા, તારું કાંઈ ગણિત મને સમજાતું નથી નીકી. તું આ કઈ રીતનું તારું કેલ્ક્યુલેશન છે? કઈ અમદાવાદની ગણતરી અહીંયા હાલે છે મિત્રો મીઠાપુરમાં. અમદાવાદમાં બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે ને એ ટેમ્પરેચરને અહીંયા મીઠાપુરના ટેમ્પરેચર હારે સરખાવે છે.
તો બોલ, એમ નહીં તું કે હવે તો તો શું કરું બોલ.
ના ના બાપા, મારે કાંઈ કેવું નથી ભાઈ, આમાં હું કાંઈ કહેવા માંગતો નથી, બરોબર? વળી હું આને કહું અને એ પછી આ વિડીયો અમારે જમાઈ જોતા હોય, વળી એને એમ થાય ને કે આ મારો હાળો મારી બેનને રાખતો નથી, એટલે એ તો એ તો આ બધા આ બધા
હા તો થાય જ તે ને. હવે બેન એક તો વેકેશન કરવા આવી હોય અને તું એને એવી રીતે કે એસી બંધ કરી દો, એસી બંધ કરી દો.
આ બધા ઓરિયા ઓરિયા પછી મારા ઉપર આવે. કાંઈ વાંધો નહીં, તમારે એસી ચાલુ રાખવું હોય તો રાખો એસીમાં,
ના ભાઈ ના, મારે ના ના મારે એસી ચાલુ કાંઈ રાખવું નથી.
બરાબર
આ હું તો આ હેલી હાલ વિશુ, હાલ આપણે બહાર જાય. હાલ. આ જો તારું એસી બંધ કરી દઉં.
બરાબર.
સાડા છ થયા છે મિત્રો, તમે જોઈ લેજો આ એસી બંધ થઈ ગયું છે.
બોલો.
રાત્રે જો ચાલુ કરવું હોય ને તો કરજો, નકર હું તો બહાર ખાટલો નાખીને સુઈ જઈશ.
એમ નહીં, પણ આ કઈ રીતનું જોયું? મેં તો મેં તમને કીધું હતું ને, આ મારા ઉપર નાખી દે બધું, આ એ બધું મારા ઉપર નાખી દીધું.
ના ભાઈ ના ના મારે ના મારે હવે છે ને
હવે આ વિડીયો જોતા હોય એને એમ થાય આપણે મિત્રો એને સારું સમજાવ્યું હતું કે આપણે બહાર કુદરતી વાતાવરણ છે, કુદરતી વાતાવરણમાં બધી સારી હવા ને એ બધું આવતું હોય. હવે આ જો આખી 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 વાત ફેરવી નાખી આ લોકોએ, અને બધું સીધું
ભાભી તમારું શું કેવું છે? બરોબર જ છે ને?
સાચું જ.
એમને બધું સીધું મારે.
પણ તમે છે ને ખોટું જ કયો છો દીદી, એ બરાબર જ કર્યું. જો એ લોકોના ટેમ્પરેચર પ્રમાણે એ લોકો રહેતા હોય તો
તું તો દર વખતે એની સાઈડ જ બસ મનાલી, તારે આને આને તો દર વખતે એની સાઈડ જ બોલવું હોય, કાંઈ હોય એટલે સીધા કુલદીપભાઈ કુલદીપભાઈ સીધું બધું કુલદીપ ઉપર જ આવે બધું.
તો પણ હા,
તો
સારું, જો મારા છોકરા બે માની ગયા છે, એની જાતે બે નીચે ઉતરી ગયા છે.
પણ હું મિત્રો આ લોકોને એમ સમજાવું છું, હું ક્યાં એસી ચાલુ રાખવાની ના પડે.
આમ જો
સારું, તમે કયો છો ને તો અમે બહાર જઈ બસ.
સારું, હા બહાર જતા રહી. ચાલો ચાલો ભાભી હાલો.
હાલો અમે જાય છીએ. હાલો મળીએ નવા બ્લોગમાં.
બોલો બોલો.
તમે એન્ડ કરી નાખજો, હું આવું છું.
હવે મિત્રો આ આ જોઈ લ્યો જોઈ લ્યો તમે, આ દર વખતે આ લોકો મારી યાર આવું જ કરે છે, બરાબર? પછી આ બધા ઓરિયા ગોરિયા મારા ઉપર નાખે, બરાબર? તમે આ આપણા બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? હવે આ લોકો સાંજે માનશે નહીં, મારે હવે આ લોકોને સાંજે ફરવા લઈ જવા પડશે, ત્યારે વળી મારથી માનશે એને, નહીં તો વળી આ લોકો હમણાં એના પોતાના નાટક ચાલુ કરશે. ચાલો મિત્રો, આવીને આવી આ અમારી તો કથા લાંબી હાલવાની જ છે. મેં તમને કીધું હતું ને દર વખતે અમારે, હા અમારે એક તો આ કથા હાલવાની જ છે, બરાબર? તો આપણા બ્લોગ જોતા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. અને હા, જે લોકો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, હા, અને લાઇક અને શેર કરવાનું તો ખાસ ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.